નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ જંબુસરમાં શ્રી કૃષ્ણ મંદિરે શ્રી કૃષ્ણ સાગર ટ્યુશન ઉલ્લેખનીય છે કે આ બાબતે એ છે કે આ બાળકોને શિક્ષણ રમત ગમત સાથે શિસ્ત સંસ્કારનું સિંચન અને દેશભક્તિનું ભાથું પીરસવવામાં આવે છે આ સમગ્ર સંચાલન હંમેશા જુદી જુદી નિસ્વાર્થ સેવા માટે

સાગર સોસાયટી સંસ્કારધામ સોસાયટીના લગભગ સોની આસપાસ બાળકો બાલવાડીથી નવ ધોરણના આ ક્લાસીસમાં ફ્રી શિક્ષણ મેળવે છે જેમાં તેમને શિક્ષણ સંસ્કાર અને રમતગમતનું આયોજન સોસાયટી પરિવાર થકી કરવામાં આવે છે વખત વખત તેમને શૈક્ષણિક કીટ આપવામાં આવે છે સાથે શ્રી કૃષ્ણ મંદિરે શ્રીકૃષ્ણ પુસ્તકાલય આવેલું છે જેમાં પચીસોથી વધારે પુસ્તકો છે અને આ પુસ્તકાલયની અંદર જેમને જે પુસ્તક વાંચવું હોય એ પોતાની રીતે લઈ જાય છે અને મૂકી જાય છે લગભગ ત્રણ વરસથી આ પ્રમાણે પુસ્તકો બધા વાંચતા રહેલા છે પરંતુ એમાંથી એક પણ પુસ્તક ક્યારેય ઓછું થતું નથી એ આ સોસાયટી પરિવાર અને સાથે બધા લોકોનો જે સહકાર છે એ દેખાય આવે છે